Accident થવાનું અમારું હમણાં માન માન તો ભાઈ જાય, અમે ડમ્ફરી અડી જાય.
ઠાકરની કૃપા હો.
અડી જવાનું હતું કે નહીં?
અડી જવાનો હતો બાકી.
માણાને એમ કટોકટી આવેલી જાય હો બસ કટો. જો એ એ બેજા બેજા, હલતો નહીં, ઊભો બે બે બેજા બેજા બેજા, હેઠો બેજા. ગાઈસ આને ટ્રેનિંગ આપું. ઊભો બેજા. અરે યાર બેહી ગયો તો હમણાં. બેજા બેજા, જોઈ લ્યો કેવો હે બાકી. વાહ વિક્ટર સમજ રે. બેજા, હાલ ઊભો થા. બેજા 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 બેજાઓ, હુપ, બેજાઓ બેજાઓ બેજાઓ. લાય હાથ દે, લાય ભાઈચારા ઓન ટોપ, હાથ દે. હાલે અહીંયા આવ. ઓય કેટા કેટા, લાવ હાથ દે, હાથ દે, બટકું નહીં, હાથ દે. બેહી જા પેલા, હેઠો બેહી જા, પછી વાત કરીએ. હેઠો બેહી જા, હેઠો બેહી જા. હા બસ, હાલે હાથ દે. બટકા બહુ ભરો હો તમે, બટકુડી બટકુડી. હાથ દે, હાથ દે. હા હા હવે સમજો મારો ગગુડિયો કેવો હાથ આપી ગયા. હાથ દે, હા હાથ દે. ઓય કેવા બટકા ભરે જોવો ગાઈસ, માં કસમ કેવું બટકું ભરી લીધું. તું મને જવા નહીં દે આજે માં મહેસાણા. જોવો દાંત બેહાડ દીધો લુલાએ, જો દેખાય ગાઈસ. સોરી ગાઈસ, મોઇશ્ચરાઇઝર નથી હું ઇગ્નોર સાડું એવું ધ્યાન દે હો. લાવ હાથ દે, હાથ દે, હાથ દે. બટકું નહીં, બટકું નહીં, હાથ દે, હાથ દે. આજકાલના કૂતરા મને ઇગ્નોર કરે, મજા કરું. હાથ દે. હા બચુડી બચુડી બચુડી, બહુ નોટી નોટી થઈ ગયો, બહુ નોટી નોટી થઈ ગયો, બહુ નોટી નોટી થઈ ગયો, બહુ નોટી નોટી થઈ ગયો. એ તારે શું છે? હે? હમ? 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 ને હારો નખ મારી દીધો, દાંત હારો બેહાડ દીધો. જો વાયડીનો કૂતરી આ બહુ બટકા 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 બરાબર બેટા ભાઈ. તો hello guys, welcome back to the vlog. ને ભાઈ વ્લોગની શરૂઆત પણ મસ્ત રીતે થાય અને ભાઈ એન્ડ સારી રીતે થાય, કારણ કે આજે આપણે નીકળી જવાના છીએ કંપનીની વિઝિટ માટે મહેસાણા. તો ભાઈ ફૂલ તૈયારી હાલે છે અત્યારે. મારા મમ્મીએ મને બધું બેગ બેગમાં જે વસ્તુ ભરવાની હતી મેં બધી તૈયારી થઈ ગઈ છે. હવે ઘરમાં જાઓ એટલે બતાવું તમને કે મેં કયો કયો સામાન લીધો છે. આપણો સામાન તો આપણી ભેગો જ છે, પણ એક્સ્ટ્રા સામાન કયો લેવાનો છે એ હજી બધું ભરવાનું બાકી છે, કારણ કે હજી મોજા લેવાના એવું બધી વસ્તુ. એક્સાઇટમેન્ટ થાય ને આમાં, આવી રીતે આમ જાતા હોય ને મજા જ આવ્યા કરે. પ્રવાસ જેવું જ છે, તમને ખબર જ છે. તો અત્યારે મેં જાડિયાને ફોન કર્યો, મેં કીધું અહીંયા આવ, આપણે રીલ બનાવી નાખીએ. આજે રીલે મૂકવાની છે તો રીલ શૂટ કરી લઈએ. પછી સાડા સાત વાગે મારે અહીંયા પૂગવાનું છે કોલેજે, તો રીલ શૂટ કરી લઉં, એડિટ કરું તા પાંચ વાગી જાય. એટલે વહેલી મેં કીધું શૂટ કરવા વર્ગી જાઓ. ત્રણ તો ઓલરેડી વાગી ગયા, જાડીઓ હજી આવ્યો હે નહીં. તો હું ગલુડિયા ભાઈને રમાડતો હતો, તો ગલુડિયા તો ભાઈ નોટી નોટી થઈ ગયા. બટકું ભરી લીધું ભાડી આવે, જોયું ને તમે? વાંધો તો નહીં આવે ને કાંઈ વધારે ભાઈ? જાતા પહેલાં જ કાંડ થઈ ગયું ભાઈ કે હાચન એનો દાંત માં કસમ લાગી ગયો. ક્લિક બેટે નથી કરતો, એનો દાંત મને ખરેખર લાગી ગયો, બરે છે અત્યારે. જો તમને મેં બતાવ્યો હોતે.
દેખાતો નથી પણ ગદનો અંદરથી બરે છે, કારણ કે આ ગદના તાજા ગલુડિયા હોય ને એટલે એના દાંત હોય મજબૂત. ઓલી કૂતરી હે ને ગલુડી નાનીકડી, એને મને દાંત ઘાલી દીધો. તમે એમ કહો કે ભાઈ ગલુડિયાનો તને હું દાંત લાગ્યો? ભાઈ લાગ્યો ને યાર, કેટલા દી થયા રમાડું, અત્યાર સુધી કાનો લાગ્યો, બટકાઈ ભરતા હોય. પણ આ વખતે ગદના સિરિયસ થઈ ગઈ ભાઈ ગલુડી તો ભાઈ, દાંતમાં દાંત મારી દીધો હોય, લોહીનું ટસિયું આવી ગયું હોય, ઇન્જેક્શન બિન્જેક્શન તો નહીં ખાવા પડે ને. તો એનામાં તો શું ઇન્જેક્શન હોય કાં ગલુડિયું એમાં કાંઈ વાંધો નહીં આવે ને? કમેન્ટમાં કહેજો, ક્લિક બેટ નથી કરતો હું, સિરિયસલી પૂછું, કમેન્ટમાં કહેજો કાંઈ વાંધો નહીં આવે ને વધારે, કારણ કે ગદની ખબર હે ને તમને કૂતરા બટકા ભરે તો એ માણાને ઇન્જેક્શન લેવડાવવા પડે છે. મારે કાંઈ યાર મજા કાંઈ નહીં. તમે કહો કે પ્રિતેશ તું તો વેવલો થઈ ગયા. વેવલો નહીં યાર જી ભાઈ, હું ઓન પોઈન્ટ વાત કરું કે ભાઈ ખબર જ છે ભાઈ ગલુડિયું બટકું ભરે એટલે ભાઈ તમને ચૌદ ઇન્જેક્શન આવે, પણ આ તો ગલુડી હતી નાનીકડી એટલે વાંધો ન આવે, નાનો દાદર લાગેલો હોય એટલે બટકા ભરતા અત્યારથી શીખે. બિચારા મોટા થાય તો એ શું કરશે? અત્યારથી મને જ બટકા ભરે તો બીજો કોઈક શેરીમાં નવો શેરીમાં આવશે અને એને ચોટી પડશે તો ના ના ભાઈ એવા તો નહીં થાય હવે કાં કાંઈ. તો બસ વાત આ જ હતી ભાઈ. તો જાડીઓ આવે પછી રીલ રાલ શૂટ કરી લઈએ અમે, પછી કરીએ નેક્સ્ટ વાત. જાડિયાનું તો આજે જોવાઈ ગયું ભાઈ. જાડિયાને ફોન કર્યો ને ચાર ફોન કર્યા તો ચોથો ફોન ઉપાડ્યો અને શું કીધું ખબર કે હુઈ ગયો તો હું. મેં કીધું આવસ કે નહીં? મેં કીધું વાટ જોઈને બેઠો. એ કે ભાઈ કાલે વાત, કે હું હુઈ ગયો હું. મેં કીધું કાંઈ વાંધો નહીં. જોયું ને ભાઈ જાડીઓ અત્યારે કાંડ કરે છે એ, કાંઈ વાંધો નહીં ભાઈ. આપણે બીજા દોસ્તાને ફોન કર્યો, એ આવે. આ તો અત્યારે કોઈ હે નહીં, ધ્રુલો રાજકોટ ગયો હોય, ચકલો ગામડે ગયો હોય, એટલે મેં જાડિયાને ફોન કર્યો. મેં કીધું મને રીલ ઉતારી દે, તો કે હું હું તો હું ના ને તેમને. મેં કીધું આવ ને, મેં કીધું કોઈ હે નહીં. તો એ કે કાંઈ વાંધો નહીં કે હમણાં આવું હું. કીધું ઓકે. તો ફોન કર્યો તો કે હુઈ ગયો હું, કે કાલે ઉતારશું. હા તો ભાઈ ફૂલ આપણી તૈયારી થઈ ગઈ અને આપણું બેગ પણ ભરાઈ ગયું. જોવો તમે હું શું ભર્યું હોય એ તમને બતાવી દઉં. આહ જો આમાં જે નાસ્તો આવશે, આમાં રૂમાલ ને બધું છે, જે અંડરવેરનો નીચેનો સોદો, વેસેલિન ને બધું આવી ગયું. પછી આ વચલીમાં છે તમારા ભાઈનું મેન મેન જોવો, મેન કામકાજ છે ને એ આમાં છે. મેન જે આપણે જરૂર છે ને એ બધું આમાં છે. જોવો બ્લેન્કેટ. પછી એના પછીની જરૂરિયાત એટલે કે ભાઈ નાયા ધોયા પછીનું કામકાજ એટલે કે કપડાં. એ ગલત વસ્તુ દેખાઈ ગઈ, ખોટી વસ્તુ દેખાઈ ગઈ. બાકી હવે કાંઈ નથી, મારે હવે ખાલી નાસ્તો લેવા જવાનો છે ડારિયાવાળા ત્યાંથી કેળાની વેફર ને ફરાળી ચેવડો ને એવું સૂકો નાસ્તો લેતા હોઉં એટલે બસમાં બેઠા બેઠા ખાવા થાય. પછી ત્યાં તો જમવાની બધી વ્યવસ્થા છે. તો નાસ્તો લેવાનો બાકી છે, પ્લસ બીજું કાંઈ બાકી રહે છે યાદ આવશે એમ ભરતો જાય, કારણ કે એક ક્યાંક જવું હોય ને આપણે તરત કંઈક ભરવા બેસીને પછી તઈ કાંઈ યાદ ના હોય, પછી આપણે નીકળી ગયા ને પછી યાદ આવે કે ભાઈ આ વસ્તુ તો ભૂલાઈ ગઈ. જો અત્યારે એક વસ્તુ યાદ આવી, હેન્ડસ્પ્રી. હા જો આ હેન્ડસ્પ્રી લઈ જવાની છે, આઈફોનની હેન્ડસ્પ્રી. મફલર લઈ જવાનું છે, મોજા પહેરી નાખવાના છે, રૂમાલ લઈ લઈ જવાનો છે, એક રૂમાલ આમાં છે. બધોય મસ્ત એકદમ પ્રોપર બધું ભરાઈ ગયું. મમ્મીએ ભરી દીધું, thank you so much mummy.
હજી કૂપનનો માલ લેવા જવાનો છે, મમ્મીએ કીધું હે તો. આમાં શું છે? આમાં મોજા હે, જો તમારા ભાઈના લેવીસના તો મોજા પહેરું ભાઈ સાહેબ, પૈસા પડ્યા હે. તો ઓકે, તો નાસ્તો બાસ્તો લેતા આવું, પછી આગળનો શું હે. તો હવે લગભગ હું ડાયરેક્ટ સાંજે સાડા સાતે જ બ્લોગ ચાલુ કરીશ. બધાય બધાય દોસ્તર ભેગો, મિત્રની ગેલ સરકાર દી જમાઈયા. ઓકે, તો નાસ્તો બાસ્તો લેતા આવું, બાકી મળીએ સાંજે બસમાં ડાયરેક્ટ. શું આ વાંચો, વીજળી બેન, બાવરભાઈ, લાઈટ વાળા ભાઈ ભાઈ.
આપડા ખજૂરભાઈ નો વિવાદ ના હાલતો.
હા, એ ઊભા પછી વાત કરીએ આપણે. તો ભાઈ અત્યારે ભાઈબંધ આપણે મૂકવા મૂકવા આવે છે મહેસાણા જવા માટે. પહેલા તો ગુરુકુલે જવું જોઈએ, પણ ભાઈબંધ તો જો આમ એક એસ્પ્રીમાં ઓલા ગીત ચાલુ હે અને સોહેલભાઈ રોડીનો હાથ પડી. ભાઈબંધ તમારે આવું હે કે આવું હે?
ના ના ભાઈ, હું નવરો નથી.
લ્યો લ્યો, ભાઈબંધ યાર બહુ બિઝી માણસ રહ્યા યાર, એકચ્યુઅલી માં બિઝનેસમેન હે ભાઈબંધ. હાલો તો ન્યા પૂગીને આપણે બ્લોગ બનાવીએ. ઓકે ગાઈસ, એ આ વિડીયો કા ઉતારસ દો, આ વિડીયો ઉતારવા માંડ્યો. બ્લોગ બ્લોગ આ બધા લઈ લો, લે ભાઈ. ઓ હાલે જોઈ લ્યો, બધા આપણા જૂના મિત્રો જોઈ લ્યો. એ આંગળી દેખાડજો, કાંઈ વાંધો નહીં. હા ભાઈ ચાલ હવે આપણો બીજો દોસ્ત શું હાલે ભાઈ? બસ ઓ આ તો ફૂલ લાગે, આ આ ફૂલ હે ભાઈ, આ તો આ બધા ફૂલ હે, આ બધા ફૂલ હે ભાઈ. જય દ્વારકાધીશ. પી પી.
હાલો, જગ્યા નહીં મળે, જગ્યા.
હાલો હવે બે બસો આવી ગઈ ભાઈ, એક પટેલ એક અવધની. ઉપડે ની વારે આ આવી ગયો. બુરા ઓ બુરા
એટલે તું કઈ બાઈ એલા એ આ તો બાઈ લાગે.
ભાગો હવે. હારું હાલો.
બકરી બકરીને બોલાવે.
જો આ બધા ગાંડા થયા ગાઈસ. અને ભાઈ જો મોજ આવે એકદમ. આ ડિંકો જે દેખાતો નથી એ દેખાણો, લે વાહ બેટા વાહ. આ જો ગાઈસ, ગાઈસ આ પટ્ટાનું સિલેક્શન કરે અત્યારે. જો અહીંયા આવીને પટ્ટાનું સિલેક્શન કરે છે.
મોબાઈલ પડે તો કોઈ દેશે નહીં હો તને. પછી એમાં એ કેમેરો જોઈ જાય ને એટલે મોબાઈલ પડે.
સિસ્ટમ હોલ્ટ આવ્યો કે શું આવ્યું? સ્ટોપ આવ્યો હોય કે ઉતરવાની જગ્યા? હોલ્ટ આવ્યો હે ભાઈ. એક આ પેલો આ બે જ બસો આપડી છે કે ઓલી આપડી છે?
અવાજ ને પટેલ બે.
અવાજ પટેલ અમારી અને ઉતરવાનો સ્ટોપ આવ્યો હે ગાઈસ. ફૂલ મોજ. આ તો મારો ભેગો નથી પણ અહીંયા નીચે ભેગો થઈ ગયો હે મિત્ર. ઓ ગાઈસ, અમારી બસ અહીં પડી નહીં જાય ને એટલે. અરે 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 અરે, આમ જોવો તમે, દેખાય આમાં પડી ગયા હોય તમે માન માન બચશો. કટોકટી આવેલી જાય હો બસ, કટોકટી ખોદેલું હે જોવો બધું. વિચારો મારો મોબાઈલ પડી ગયો હોય તો. <laughs> વાવ, ફૂલ બને છે અહીંયા. સેક્સી ભાઈ સેક્સી, મસ્ત બસ રાઈડ આલે ભાઈ આપણી. જોવો એવી રીતના જોખમ હે તમારો ભાઈ બ્લોગ બનાવે બહાર કાઢીને. Let's go.
આ બેટી તો હોઈ ગઈ હે. આપણે થોડોક બ્લોગ બનાવી લો. મેં કીધું અત્યારે અમે રાજકોટ સાઈડ તો પૂગવા આવ્યા, તો મને કાંઈ અંદાજ નથી, કારણ કે મને દુખે થોડું થોડું માથું. તો મેં કીધું હું થોડું બસ ચડાવ ગીત બીત સાંભળું તો ઉતરે માથું, પણ નથી ઉતરતું. તો મેં કીધું બ્લોગ બનાવું, તો હવે બ્લોગ બનાવું તો માથું હજી થોડું થોડું દુખે જ છે. લે ગાઈસ, સેક્સી બોલતે.
આ પાડે આવ્યો, પાડે.
હું વઈ ગયો લા? કોણ છોકરી આવી હતી? લે ભાઈ,
જેની બસ હોય તો એની માં જોતા.
વાવ, હાલે તારી ચડ્ડી હવે ઠંડી.
બંધ કર, આ ઠંડી લાગે, બંધ કર.
ભાઈ માં કસમ ડ્રાઈવર હે કોઈ. અરે ભાઈ આમથી આમ કરે જો, આમથી આમ, એવો ડ્રાઈવર હે ભાઈ. હમણાં આ ડમ્ફરિયું જતું હતું ને, ડમ્ફરી એને કોઈ ઓવરટેક કરી હે ભાઈ, માં કસમ આમ આમ એવા તો એને કેટલાય ઓવરટેક કર્યા ભાઈ. મતલબ ડ્રાઈવર એવી છે. અમને બચ અમને એને કઈ અમારી છે ભાઈ, અમને બચાવજે. ઉલરા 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 ઉલરવું નથી અમારે. જોઈ લે જોઈ લે કેવા ઉલાર ઉલાર જાય. અમે એક તો બેઠા છેલ્લા સોફામાં, ભેણ છેલ્લા સોફામાં અમારો વારો આવ્યો હે, છેલ્લા સોફામાં કલાણા અહીં અમે જો રોદા ખાતા ખાતા જાય, પણ મોજ એવી મોજ જ એવી છે ને કે ભાઈ ખબર નથી પડતી રોદા આવે છે. હવે જોઈએ સવારે કેટલા વાગે પૂગીએ, હજી તો અગિયારે નથી વાગ્યા, એટલે હુવાની ટ્રાય કરું. માઈમાંથી આવે બાર બાર વાગે હુતા હોય ને અગિયાર વાગ્યા નીંદર આવે. ઓકે, છેલ્લા સોફામાં બેઠા આઈએ, હવે કઈ હોય છે તો બતાવીશ. શું લાગે ગાઈસ, ફ્રી ટોલ કર્યો હોય છે કે પૈસા ભર્યા?
ગોંડલ હશે.
હા હા, ગોંડલ પૂગી ગયા. કોણ જાણે કઈ બોડિયું બોડિયું હે ને, આપણો કેમેરો સાફ કરવો પડે એમ હે ભાઈ. એટલે માં કસમ ગાઈસ એક વસ્તુ બતાવું તમને, જો આ બસ પૂરી થઈ જાય, દેખાય એ બહાર બસ પૂરી થઈ જાય આપણા સોફા પછી. છેલ્લો સોફા અમારો, અમારા પછી બસ નો એન્ડ આવી જાય ભાઈ. અમને તો બીક લાગે, કારણ કે જે રીતનો ડ્રાઈવર ગાડી હાકે ને ગતનો, you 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 કે ઠોકી ન દે તો સારું યાર. ઝાકર આવી ગયો ગાઈસ, ફૂલ આમ ફૂલ. મારો કેમેરો પણ ભીનો થઈ ગયો હવે. આ હા હા, ઓહો, હાલો બંધ કર દો, બાકી ખાવા પીવાનો એકી વયો જાય. ગાઈસ આ લાઈટ ચાલુ થતી નથી.
બોરે બોલ બોલ ખોલી. તોફાની છે.
અરે વાલે ફોર સો રૂપિયા માંગવું જોઈએ કે તો નથી દેખાતી.
ડિસમિસ લઈ આવ્યો ઉભો રે બોલ. જો દેખાણી.
નહીં દેખ, કયા હોટલ નું નામ હોય એ તો કયો.
યાર
અરે યાર,
રાજદીપસિંહ લીમડા.
રાજદીપસિંહ રીબડા ની હે. ઓહો, આહા હા, માથું દુખે ગાઈસ જોરદારનું. તોય અત્યારે ફૂલ ઠંડીમાં અત્યારે આ બધા ધબધબાટી બોલાવે છે.
અરે એમ નહીં, બાકી આ બસ વાળા ને ચાર્જિંગ
ઓહો હો, જોઈ લે આ બસો બે બધી આપણી, અમારી નથી, અમારી તા આપણે બે છે, આપણે આ પેલી ના બીજી.
આ મધુરમ આવી આપણે.
ઓહો, લે ભાઈ એકદમ.
હાલો ભાઈ, હાલો, એ ભરાઈ જાય. હાલો
તો ભાઈ દા, ઓ ભાઈ દા, ઓ વાદી ગેડા વાદી ગેડા બધા વાદોમાં વાદોમાં તમે હજી આપણે બહુ હજી આપણે કંપનીમાં વિઝિટ કરવા જવાની છે, કો એજ્યુકેશનમાં. હે, હજી કો એજ્યુકેશનમાં જવાની.
ઇન્ટરવ્યુ દેવા જાય છે.
હા હા હા,
બસ ચાલુ
હાલો એટલે ચા બા નથી પીવી, ચા બા પી લે, શું કેવું?
આપણી ઘરમાં જાય છે મોરો તૂટેલો.
હા હા, ખોટા જેવા કામ હે, ખોટા જેવા. હાલે ડાગલા.
આમાં જો, આમાં જો
ઓ બેઠા.
ભેગો આપણે ભેગો. તારક નો રેઠો છે, આ તો તારક નો રેઠો છે.
લે ભાઈ હોટલ જોવો ગાઈસ, વાવ.
અરે વાતો
ભાઈ અહીંયા હે ને ભાઈ વીસ રૂપિયાની તો ચા હે ને ત્રીસ રૂપિયાની કોફી હે. હે વીસ ની ચા ને ત્રીસ ની કોફી, શું લેવાનું હે?
ચા લઈ લે બે આપડા બે ભાઈઓની.
ઈ કરવું હે?
બહાર દેખાડ એમબીએ ચાય વાળા હે પાછા.
એમબીએ ચાય વાલા હે ક્યાં હે?
પછી પછી હવે પછી
આવતી ખેલે અહીંયા જો સ્મોકિંગ ઝોન હે, પણ અમે સ્મોકિંગ નથી કરતા. <laughs> માથું ચડ્યું હોય તો કઈ નક્કી ન કહેવાય, આપણે ચા પીવું, બીજું કઈ નહીં. લે ભાઈ આ જો, ઓમ નમઃ શિવાય ભાઈ, હું લોકેશન હે ભાઈ. ગાઈસ Accident થવાનું હે અમારું હમણાં, માન માન તો બચી જાય, અમે ડમ્ફરી ઓડી જાય તમને, પણ આ સતગુરુ વાળો હારો માણા કહેવાય કે અમને બચાવી લીધા. હા, જા અશોક લેન્ડ વાળો વાટ જોઈને બેઠો હે ભાઈ, જાવું હે ને તારે? હાલ વયો જા.
લાઈન નો કહેવાય લોડા અસર.
અશોક લઈ લન
હમણાં ભાઈ જે ઓલો હમણાં જે ઓલો ડમ્ફરિયા વાળો ગયો, અમને વાયલું ઠાઠું અડાડી જ જવાનો હતો, અમે અમે પાછા બેઠા છેલ્લા બે સોફામાં.
હાલ લે આને શું કરું?
આ જો દાંત કાઢે કે લોક કેમ મને કાકા, અમે આમ જ બ્લોગ બનાવતા હોય.
હાલે આ રાખ, દવા પીધી ને રાખ.
વાવ, પેલા યાર કોક એ કે તો કરી ઉરિયા, કેવું ડમ્ફરિયું આવ્યું તું?
અરે એની વેને ભાઈ ઠાકરની કૃપા હો.
મોરે મોરો
અડી જવાનું હતું કે નહીં?
અડી જ જવાનો હતો બાપુ. એને ટર્ન માર્યો, મને લાગ્યું કે આમ જ થાય.
માણાને એમ ન લાવવું છે આપણે મજાક કરી છે,
ના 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 અડી જ જવાનો હતો.
આમ લેતો લેતો બહાર રાખીએ,
કાયદેસર અડી જવાનું હતું.
ઠાકરની દયા ઈ તો ભાઈ.
ખૂણામાં રાખ દે ઓલું.
હા હા,
તારી ઉપર રાખ દે, તારું ઉપર રાખ દે, તારું ઉપર રહી જા, મારું નહીં રહે.
ભગવાનની દયાથી આજે બચી ગયા, બાકી આજે યુનિ ગણપત યુનિવર્સિટી વાળા કફન લઈને આવવાના હતા. એવું કોણ કે? જવા દ્યો હવે, જીવવા દ્યો પાકાઓ, આ બધા રાયા કરે.